કરજણ નગરપાલિકાના સ્વચ્છતા અભિયાનના લીરે લીરા જોવા મળ્યા છે. અલગ અલગ જગ્યા પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. કરજણ નગરપાલિકા નવા બજાર પાસે જજીસ બંગલો છે અને ત્યાં જ કચરાનું સામ્રાજ્ય, ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. જે પશુપાલકો છે, એટલે કે જે લોકો ઢોરો રાખે છે, ચરાવે છે, તે લોકો પોતાના ઘર પાસે રાખવાની જગ્યાએ રસ્તા પર છાણ નાખી જાય છે. આવતા જતા જે રાહદારીઓ છે તેઓને દુર્ગંધનો પણ સામનો કરવો પડી રહ્યો છે. અલગ અલગ જગ્યા પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા જ રાહદારીઓને પણ ખૂબ તકલીફ પડી રહી છે. કરજણ નગરપાલિકા વિસ્તારમાં આવેલા નવા બજારમાં જજીસ બંગલા અને તાલુકા પંચાયત નજીક ઉકરડાના ઢગલા થઈ ગયા હોય ત્યારે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. વોર્ડ નંબર 6માં આવેલા બાગ પાસે પશુપાલકો દ્વારા જાહેર રોડ પર પશુપાલકો છાણ નાખવામાં આવે છે, ત્યારે જેને લઈને જ અવર જવર કરતા રાહદારીઓમાં ગંદકી અને દુર્ગંધ મારતી હોય ત્યારે તેઓને તકલીફ પડી રહી છે અને ત્યાંથી પસાર થવું તે મજબૂર બન્યા છે. એક તરફ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન હેઠળ લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, ત્યારે બીજી તરફ સ્વચ્છતાના લીરે લીરા ઉડતા જોવા મળે છે. બાગની નજીકમાં પશુપાલન કરતા પશુપાલકો ઘર આંગણાની જગ્યાને બદલે જાહેર માર્ગ પર ઉકરડો બનાવી અને ગંદકી ફેલાવી રહ્યા છે, છાણ નાખી રહ્યા છે. ત્યારે વીજ કંપનીની ડીપી પણ આવેલી છે. ઇલેક્ટ્રિક ફોલ્ટ થાય તો વાયરમેન ક્યાંથી અંદર પ્રવેશે તે એક મૂંઝવણ થઈ ગઈ છે. ગંદકીને લઈને માખી મચ્છરોનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે. લોકો રોગનો શિકાર પણ બની રહ્યા છે. વહેલી તકે પાલિકા જાહેર રોડ ઉપરના ઉકરડા દૂર કરે અને ગંદકી કરતા લોકો સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે.